નમસ્કાર, હું છું નેન્સી. તમે જોઈ રહ્યા છો Update Corner ના સ્પીડ ન્યૂઝ. ટ્રમ્પનો પુનિત પ્રેમ. અમેરિકાના પ્રમુખે વિવિધ દેશો ઉપર રેસિપ્રોકલ ટેરિફ લાદ્યા. અમેરિકાએ પોતાના ગાઢ મિત્ર ગણાવતા ભારત ઉપર પણ 26% ટેરિફ લાદ્યો, પરંતુ રશિયાએ આ નીતિમાંથી બાકાત રાખતા સૌ કોઈ અચરજ પામ્યા. અયોધ્યામાં 6 એપ્રિલે રામનવમી મનાવવામાં આવશે. બુધવારે અગાઉ મંદિરના પાંચ શિખરોની અભિષેક પૂજા કરવામાં આવી હતી. રામ મંદિરના પૂજારી આચાર્ય દુર્ગા પ્રસાદે વિધિ મુજબ પૂજા કરી હતી. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીઓના વારંવારના ખોટા અને વિવાદિત નિવેદનો ઉપર હવે એક પછી એક સનાતની સંતો વિરોધ પ્રગટ કરી રહ્યા છે. કબરાઉ મોગલધામના બાપુ અનશન ઉપર ઉતર્યા. સ્વામિનારાયણ સંપ્રદાય માફી માંગે નહીં તો ભુજ મંદિરમાં હલ્લાબોલ કરાશે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધિવેશનની તડામાર તૈયારીઓ શરૂ. સાબરમતીના તટે રાહુલ સહિતના 3000 નેતા માટે 300 પોર્ટેબલ એસી સાથે ડોમ. સરદાર સ્મારક પાસે ગ્રુપ ફોટો ખેંચાવી કરશે સીડબ્લ્યુસીની બેઠક. દિલ્હીમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન, વિપક્ષ નેતા રાહુલ ગાંધી સાથે ગુજરાત જિલ્લા પ્રમુખો સાથે ખાસ બેઠક યોજાશે. આ બેઠકમાં ગુજરાત કોંગ્રેસના 33 જિલ્લા પ્રમુખ અને 10 શહેર પ્રમુખ ભાગ લેશે. ગુજરાતના બનાસકાંઠામાં ફટાકડા ફેક્ટરીમાં વિસ્ફોટમાં જીવ ગુમાવનારા 18 લોકોના અંતિમ સંસ્કાર એક સાથે કરવામાં આવ્યા હતા. એમપીમાં મૃતકોને લોકોએ ભીની આંખે વિદાય આપી. બે ગામમાં શોકનો માહોલ. જામનગરના સુવરડામાં ફાઇટર પ્લેન ક્રેશ થતા એક પાયલટનું મોત છે તો એક પાયલટ ઇજાગ્રસ્ત થયો છે. ભારતીય વાયુસેનાએ પાયલટના મોતની પુષ્ટિ કરી. સુવરડા પાસે એરફોર્સનું જેગુઆર ફાઇટર પ્લેન ક્રેશ થયું હતું. આજથી જુનાગઢ માર્કેટિંગ યાર્ડમાં કેસર કેરીની હરાજી શરૂ થઈ છે, જેની સાથે બજારમાં કેસર કેરીના શ્રી ગણેશ થયા. પ્રથમ દિવસે 300 બોક્સની આવક નોંધાઈ. એક પછી એક બોક્સના ભાવ 1000થી 1500 રૂપિયા સુધીના બોલાયા. મોની રોય નવા લુકને લઈ ટ્રોલ થઈ. યુઝર્સે કહ્યું, કેટલી વાર પ્લાસ્ટિક સર્જરી કરાવશે? ટૂંક સમયમાં સંજય દત્ત સાથે તેની ફિલ્મ ભૂતનીમાં જોવા મળશે. એક્ટ્રેસે તાજેતરમાં એક કાર્યક્રમમાં હાજરી આપી હતી. ગુજરાતના લોકપ્રિય કથાકાર મોરારી બાપુએ વધુ એક વખત સનાતનની ટીકા કરનારને આડે હાથ લીધા. મોરારી બાપુના સ્વામિનારાયણ સંપ્રદાયના ઉપર પ્રહાર, પંચદેવની નિંદા કરનાર સનાતની નથી. એમપી, છત્તીસગઢ સહિત દેશના 12 રાજ્યોમાં વાવાઝોડા વરસાદની શક્યતા. આગામી 7 દિવસ સુધી રાજસ્થાન, ગુજરાતમાં હીટવેવની શક્યતા. આજે હિમાચલમાં વરસાદ, હિમવર્ષા. મ્યાનમારની શાસક સેનાએ ભૂકંપ રાહત પ્રયાસોને વધુ સારા બનાવવા માટે દેશના ગૃહયુદ્ધમાં 22 એપ્રિલ સુધી યુદ્ધ વિરામની જાહેરાત કરી. ભૂકંપમાં મરનારાઓની સંખ્યા 3000ને પાર. પીએમ મોદી થાઇલેન્ડ પહોંચ્યા, ભારતીય સમુદાયને મળ્યા. પીએમ શિનાવાત્રા સાથે દ્વિપક્ષીય વાતચીત કરશે. બાંગ્લાદેશ સરકારના વડા યુનુસને પણ મળી શકે. પૂનમ ગુપ્તાને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયામાં ડેપ્યુટી ગવર્નર પદ માટે પસંદ કરવામાં આવ્યા. પૂનમ ગુપ્તા National Council of Applied Economic રિસર્ચના director general અને વડાપ્રધાનની આર્થિક સલાહકાર પરિષદના અંશકાલીન સભ્ય છે.
ટ્રમ્પની ટેરિફ જાહેરાતથી શેરબજારમાં હાહાકાર. સેન્સેક્સ 300 પોઈન્ટથી વધુ તૂટ્યો. નિફ્ટીમાં પણ 100 પોઈન્ટનો ઉછાળો, જ્યારે IT, auto share ઘટ્યા. સુપ્રીમ કોર્ટના તમામ 33 ન્યાયાધીશો તેમની સંપત્તિની વિગતો જાહેર કરશે. ન્યાયતંત્રમાં ભ્રષ્ટાચાર સંબંધિત ચર્ચાઓ વચ્ચે લોકોનો વિશ્વાસ જાળવી રાખવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. અમેરિકાએ ભારત ઉપર 26% જેવા સાથે તેવા ટેરિફ લાદ્યો. ટ્રમ્પે કહ્યું, મોદી સારા મિત્ર, પરંતુ તેમનો વ્યવહાર યોગ્ય નથી. ટેરિફ 9 એપ્રિલથી લાગુ થશે. એલએસજી વર્સિસ એમઆઈ મેચ અગાઉ રામલલાના દર્શન કરવા અયોધ્યા પહોંચી મુંબઈ ઇન્ડિયન્સની ટીમ. હવે ટીમ તેની આગામી મેચ માટે લખનૌમાં છે, જ્યાં શુક્રવારે લખનૌ સુપર જાયન્ટ્સ વિરુદ્ધ મુંબઈ ઇન્ડિયન્સ મેચ ઇકાના સ્ટેડિયમ ખાતે રમાશે. ગુજરાતમાં આજથી ગરમી ભૂક્કા કાઢશે. ગરમીનો પારો છટક્યો. રાજકોટ, કચ્છ, સુરેન્દ્રનગર ધગધગ્યા. હીટવેવનો ખતરો ગુજરાત માટે 7 દિવસ આકરા. જામનગરના બેડી વિસ્તારમાં ગુંડા તત્વોની શાન ઠેકાણે લાવવા માટે આજે તંત્ર દ્વારા મોટા પાયે ફરીથી ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરવામાં આવી. સાયચા બંધુઓના ગેરકાયદેસર રીતે ખડકાયેલા બંગલાઓ ઉપર તંત્રનું બુલડોઝર ફરી વળ્યું. ઉનાળામાં વન્ય પ્રાણીઓ માટે જંગલમાં ખાસ વ્યવસ્થા. સુરત, તાપી જિલ્લામાં 90 કૃત્રિમ પ્રાણીના પોઈન્ટ બનાવાયા. દીપડાની સંખ્યા વધીને 140 થઈ. ખોરાક માટે બ્રીડિંગ સેન્ટર શરૂ કરાયા. રાજ્યમાં પ્રથમ GIS based drainage mapping system. સુરતના વરિયાવમાં ડ્રેનેજનું ઢાંકણ તૂટી જતા 2 વર્ષનો કેદાર ડ્રેનેજ લાઇનમાં પડી ગયો હતો અને કેદારના મોત બાદ એસએમસી જાગી અને 81,000થી વધુ ડ્રેનેજનો નકશો ફ્લો એપમાં માણસોને ઉતાર્યા વગર ચોકઅપ લાઇનની માહિતી મળશે. આ હતા અત્યાર સુધીના સ્પીડ ન્યૂઝ. આવા જ ન્યૂઝ જોવા માટે Update Corner ને ફોલો કરજો.